ભારત જેવા સૌથી મોટા લોકશાહી દેશમાં મતદાનનું મહત્વ સમજતા એનઆરઆઈ મતદારો ખાસ મતદાન કરવા માટે પોતાના વતન ખાતે આવી પહોંચ્યા હતા. મૂળ ભારતીય અને વિદેશોમાં ધંધાર્થે જઈ અને વસવાટ કરતા એનઆરઆઈ મતદારો પોતાના દેશમાં યોજાઈ રહેલી ચૂંટણી પ્રત્યે પણ ખૂબ જ જાગૃત છે. તેનો દાખલો Navsari ખાતે જોવા મળ્યો હતો. લોકશાહીના પર્વની ઉજવણી કરવા અને મતદાન કરવા માટે એનઆરઆઈ મતદારો પોતાના વતન Navsari ખાતે આવી પહોંચ્યા હતા અને તેમણે મતદાન કરી પોતાની મતદાતા તરીકેની ફરજ અદા કરી હતી. Navsari ના વોર્ડ નંબર 13ના મતદાન મથક ખાતે અમેરિકા, યુકે, કેનેડા અને ઓસ્ટ્રેલિયાથી Navsari આવી એનઆરઆઈ મતદાતાઓએ મતદાન કર્યું હતું.
લોકશાહીનો આ પર્વની આજે ઉજવણી થઈ રહી છે આ મતદાન થકી, અને સવિશેષ એટલા માટે અમને કહેવું પડે કે અમે એનઆરઆઈ પણ આમાં સહભાગી થઈ રહ્યા છે. કોઈ ઓસ્ટ્રેલિયાથી છે, લંડનથી છે, કેનેડાથી છે, અમે બધા અમેરિકાથી છે. તો આ માટે જે અમે લાખો રૂપિયાની ટિકિટ ખર્ચીને આવ્યા છે, કારણ કે અમને પણ અમારા દેશ માટે અમને સવિશેષ ગર્વ છે. અને સાથ ખાસ એટલા માટે કે આજે આ જે પર્વ છે, પવિત્ર મત છે, તે અમે આપીને આજે ખરેખર અમને દેશભક્તિનું કે અમે એમાં અમારો સહયોગ આપ્યો છે, એનો અમને સવિશેષ આનંદ છે. અને એટલા માટે જ અમને કહેવાનું મન થાય છે કે તેરા વૈભવ અમર રહે માં, હમ રહે ના રહે દિન ચાર. અને ખરેખર અમે બધા જ સાથે કહીશું, ભારત માતા કી જય.
Bureau report, NTC News, Navsari.